એમાં અત્યારે જે આ ફેશને દેહ ઉઠાડ્યો છે, કોને જઈને કહેવું? ભલે હું તો બેનું દીકરીઓને ખાસ કહું, વાપરો, ખાઓ, પીવો, તમને આપ્યું હોય ભગવાને, વાપરો, મોજ કરો, પણ દેહના પ્રદર્શન ન હોય મારી માવડિયું. તમે તો શક્તિનો અવતાર છો. જ્યાં ધર્મ ધ્રુજ્યો અને જ્યાં દેશની આબરૂ બાપુ પુરુષથી નથી પતી, ત્યાં બધે લગામ દીકરીઓએ લીધી છે હાથમાં. તમે કહો તો હવાર સુધી દીકરીઓના દાખલા આપો, આપણા ઇતિહાસ બોલે છે. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત ને તો કોઈ ન ઓળખત. સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખત. જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખત. દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખત. સવારામ સાહેબને બાપુ જબુમાં ન હોત તો કોઈ ન ઓળખત. એક એક દીકરીઓનો હાથ છે. જ્યાં ધર્મ ધ્રુજી ગયો, પુરુષ ન પૂગી ગયો, ત્યાં બાપુ દીકરીઓ હાથમાં લગામ લીધી કે તમે બેસી જાઓ બાપુ. તેથી આબરૂ દીકરીઓ રાખી છે. અત્યારે આ દીકરીઓ તમે જોવો તો આપણને એમ થાય, અરે શું તમારા વેતા છે. આ વાણંદભાઈ જઈને વાળ કપાવે, બોલો, આમ ખીલકોડીના પૂંછડા જેવા હોય, આમથી આમ ને આમથી. અરે તારો વેતો હું દીકરા થાય ભલા માણા. મેં કીધું એમ મારી વાત કડવી લાગશે, તમ તારે તમે મોજ કરો, વાપરો, ખાઓ, પીવો, અને ફરી ન બોલાવો તો આપણે કાંઈ, મેં કીધું એમ પ્રોગ્રામ ઉપર આપણું કાંઈ હાલતું નથી. પણ માં છે એ તો બાપુ માં છે. માની માં ને નાની કહેવાય. માનું પદ છે ને ટોચનું છે. સમર્પણ માં કરી શકે, તમારી ને મારી તાકાત નથી. ઈ માં જો પોતાનો સ્ટેજ ભૂલી જાય કે હું કોણ છું, તો એમાં પરજા કેવી થાય? 60-60 વર્ષની હોય, ઉમરા વચ્ચે રહી રહી સબે રમતી હોય, ઢબો ઢાસ. હવે આ મનાણા એના થઈ ગયા, ઢબો ઢાસ તારી હારે જીના મનાણા એના. અરે માં તો માં છે ભલા માણા, પણ એક શું આ દેહના પ્રદર્શન કરે છે તમે જોવો તો આપણે કઈ કીધા ને શું આખી દુનિયાને ખબર છે. આ તો હું બોલીને વરાળું કાઢું છું, બાકી તમે બધા જાણો છો. હા, અમારે તો રોજે રોજ લગભગ કોક દિવસ ઘેરે હોય, પ્રોગ્રામમાં જાય. રામાપીરનું મંદિર અમારા ગામ પાદરમાં છે, અહીંયા નવરી બજાર તો બેઠા જ હોય. અમે અહીંયા નીકળીને એટલે એમ કે રોજ ચીન પાસ આવો છો રોજ? મેં કીધું બસ સ્ટેન્ડ ખિસ્સા કાતરવા હાલ આવવું હોય તું તે કરવું નથી, કરવા દેવું નથી, કોને કહેવું આમાં? હરી ભજવું હક બોલવું દોનો બાતા અવલ. આવા નરને બાપુ આઠે પોર કોઈ દી ઉતરે નહીં અમલ. આ પ્રોગ્રામ પતાવીને નીકળવાનું છે. અમારા કિરણ બાપુ આવ્યા છે, જો વિયા નો ગયા હોય તો ખેરાડીથી સુરત જવાનું છે કાલે. લડી લેવું છે, પછી શું જેદી મારવા તેથી ભલન મારી નાખે. અને અમે મરી જઈશું ને તમે થોડા જીવવાના છો. તમે અમારી વાંહે આવશો કે મોર જઈશો, પણ આવવાના તો છો જ તે નહીં. યાદ એક દેહથી બાપુ જો પાંચ પાંચ પછી આત્માને મોજ આવતી હોય તો લડી લેવાય બાપુ મારા રામ. બાકી આ દુનિયા દિવાળી તો આને મૂકી જ દેવાની છે, સમજી લેજો. પાંચ તત્વનો દેહ બન્યો છે, મહાપુરુષો કહે છે પાંચ તત્વનો દેહ, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ. પાંચ તત્વ માણસને આપ્યા, ઢોરને ચાર આપ્યા, પક્ષીને ત્રણ આપ્યા, ઝાડ પાન વનસ્પતિને બે આપ્યા અને ઈયળ મચ્છર માખને એક આપ્યું. એમાં હાડકું લોહી કંઈ ન હોય. પાંચ તત્વ માણસને શું કામ આપ્યા?
<laughs> કોકના ખિસ્સા કાતરવા. માણા એક જ ભજન કરી શકે. મહાપુરુષોનું મંતવ્ય, આ કૂતરા કાગડા ને ભેંસો ને ભૂંડડા ને કોઈ ભજન ન કરી શકે. ભજન કરવા માટે માણસનો અવતાર. અને બીજી વાત, સંતોની ભાષા એમ સમજાય નહીં. અલખની વાતો કરે, અગમની વાતો કરે. અલખ એટલે લખી ન કઈ એને અલખ કહેવાય, બરોબર? મારું નામ અનોપસિંહ છે, પણ આંગળી મૂકીને દ્યો તો ક્યાં છે? આ છાતી છે, ગાલ છે, કપાળ છે, માથું છે, ક્યાં? દાસી જીવનને આના હાટું 18 ગુરુ કરવા પડ્યા. બાપુ સમજવું અઘરું છે. હું તમને એક જ વાત કરું કે ભોળાનાથનો દીકરો કે ગણપતિ, અને ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું પેલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? છે સાચું, 100% 100% સાચું છે. હાથીનું લગાડ્યું એ પરફેક્ટ છે. આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું. એક વાણી કહે છે ને, એક રામ રામ કિસી કો મારે નહીં, એસા પાપી નહીં, રામ આપે આપ મર જાતે ને કરતે કુડે કામ. રામ કે કોઈને મારતો નથી, તા રાવણના વાલીના આ બધાને કોઈને માર્યા હતા? ramayan કહે છે, હું નથી કહેતો. આપણી સમજણ ઘટે છે. એક રામ દશરથ કા બેટા, એક રામ સબકા ઘટ મેં બેઠા, એક રામ સકલ પદાર્થ, એક રામ સબસે ન્યારા. ભજવાનો છે જુદો ને ભજી છે જુદો છે. વાણી બાપુ છે ને, સમજણના ઘરમાં રહેવું પડે. મેં એક જગ્યાએ ભજન ગાયું ને, પછી એનું નામાસણ જેઠીરામનું મેં વાળ્યું. મારા ગુરુ મહારાજ ગાતા, એટલે મેં કીધું આપણને તો આ કાંઈ ખબર નથી, રામ વનમાં ગયા હતા કે નહોતા ગયા, એ બધા કહે છે એટલે મેં કહે છે રામ જ્યાં વનમાં જતા હું નહોતો. બરોબર, ચોખીને સેટ વાત સારું લાગે રાખવાનું, બાકી પડ્યું રહેવા દેવાનું. કૃષ્ણ ભગવાનને ભીલે બાણ માર્યું હતું એવું શાસ્ત્ર ને બધા માણા કહે છે, મેં મારતા ભાળ્યા નથી. હા, તમારે અપનાવવું હોય તો અપનાવો, ન અપનાવો કે મારે કાંઈ એવું પાકું કરાવવું નથી. તે ઈ ભજન મેં ગાયું ને, એમાં દાસી જીવનનું મેં નામાસણ વાળ્યું. દાસી જીવન બોલ્યા ગત ગંગાના, હા એવું કંઈક નામાસણ છે ને, એમાં મેં આવ્યો. એમાં પછી મારો રાઉન્ડ પૂરો થયો ને, એક ભાઈ આવ્યા, એ મને કે દરબાર એક તમને ખોટું ન લાગે એક વાત કહું. મેં શું? મને કે આ તમે જે ભજન ગાયું ને, મેં કીધું હા. એ કે જેઠીરામે નથી ગાયું. મેં કીધું તો? એ કે દાસી જીવણે ગાયું. મેં કીધું તમને ખોટું ન લાગે હું કહું કે હું? મેં કીધું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાઈડાએ ગાયું. બોલ. મેં મને કે પણ બનાવ્યું છે દાસી જીવણે. મેં કીધું સમજણના ઘરમાં તું નથી, તું એમ કે ને દાસી જીવણે બનાવ્યું છે એમ, તું તો ગાવાની માંડા છે. દાસી જીવણે ગાયું તે તું અહીંયા હતો. હવે આમાં તમને કહું, નાના મગજનો માણસ ગભરાઈ જાય કે નહીં? ગાતા નથી, ગાવા દેતા નથી, સાંભળતા નથી, સાંભળવા દેતા નથી, કોની પાસે જવું ભલામણા? આમાં તો કઈ અમે આ બોલી છીએ હોય 100% સાચું, આમાં ખોટું તો આવતું હોય. પછી તમે આમાં અમુક જગ્યાએ જાય તો અમારું ખોટું ચા આવે એ પકડવા જ બેઠા હોય. બોલો ચા ખોટું આવે એટલે આમાં તો આખી રાતમાં ચઈ લે એવું જ નહોતું તો આજ લીધું.
અરે મારા બાપ, આટલી બધી દુનિયામાં આટલી બધી વસ્તુ વેચાય છે, તમે કાંઠલેટ લેવા જ આવ્યા છો? કોની પાસે જઈને વાત કરી ભલામણ? સમજણના ઘરમાં રહેવાની વાત છે. મારો કહેવાનો મિનિંગ, સતી તોરલને જાડેજો જેથી વાયકે ગયા ને પછી રસ્તામાં એક પ્રસંગ બન્યો. કારણ કે મને આજ અમુક અમુક વાતો કરવાની, કારણ કે એવા અધિકારી બેઠા હોય ત્યાં વાતો નીકળે. હું જ્યાં ત્યાં બાપુ એ અમુક વાતો હું કહેતોય નથી, કારણ કે સમજવા તૈયાર નથી, શું વાત કરવી એમ. સતી તોરલને જાડેજો વાયકમાં ગયા, રસ્તામાં એક પ્રસંગ બન્યો, તોરલ મૂર્છિત થઈ ગયા અને ગાડી બાંધી અને જાડેજો ગતમાં આવ્યા. હો ભાઈ, ગત એટલે જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબ શાહ, હારુમભાઈ, લુકમ, કતીબ શાહ, હુરમભાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખીમડીઓ, કોટવા, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નિરલ, કુંભો, આ બધા ગતના ગોઠી હતા. એમાં બધા સમાજના હતા. હા, એ ખોળિયા જુદા હોય ને જીવ એક થઈ જાય તો મળદા તો આજે બેઠા હતા. બલિ રાજામાં એટલે જ બાંધું બંધ કરવું પડ્યું. એ વાયકમાં ગયા અને આખી ગત પૂછે છે જેસલને કે તમે આવ્યા ને તોરલ કે આ ગાડીમાં છે બધું? અને ગાડી ખોલી અને તોરલ જાગતા નથી. બધા ગત આરાધ કરે છે, જાગતા નથી. ને પછી બાપુ જાડેજો કહે છે, લાવો એક તારો મારી પાસે. અને જેસલે બાપુ ત્યાં ભજન કર્યું હો, પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. બાપુ કોની પાસે વાતો કરી મારા રામ. તેથી જાડેજો એમ કે છે કે સતી તોરલ, તમારા ધર્મને જો વાત ઉપર ધ્યાન આપજો, આપણા ધર્મને નહીં, તમારા ધર્મને. નકે બે ભેગા ભજન કરતા એમ ન કે આપણો ધર્મ સંભાળો એમ. સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પુણ્ય સિવાય પાર નહીં, ગુરુ સિવાય. તમને આમાં મજા આવે કે ન આવે, અમારી રાયડું પાડી છે ને અમારા જ ખાતામાં જાય, તમને કાંઈ ન મળે આમાંથી. બાકી આમાં તમે લઈ લ્યો તો તમને મળે. મુદ્દો એ છે. અને આવડી આ જ વાત બાપુ જેસલને તોરલે કરી હતી. ક્યાં? મધદરિયામાં હોડીમાં કીધું તોરલે જાડેજાને કે પાપના પોટલા તમારા હોય ને દરિયામાં ફગાવી દો ને પુણ્ય તમે જો કર્યું હોય તો યાદ કરો. અહીંયાનું ભજન અહીંયા ને અહીંયાનું અહીંયા, આમ આંકડિયા થઈ જાય. મારા બાપ ભજનની કુની પાસે વાતો કરી રામ. કોઈ સાંભળનારા નથી મળતા ભલામણા. દાડીએ રાખે અમને, અમને ફોન આવે છે એટલે મારા બાપાએ આવું કામ કર્યું એનું તમે જરૂર બોલજો. એટલે તારા બાપાનું ત્યાં તારા બાપાએ આખી દુનિયાના બૂસ જ માર્યા, શું તારા બાપનું અમારે કહેવું? અરે કોક ઝૂંપડામાં ભલામણા બટકું રોટલો દી આવો, ઇતિહાસ થઈ જાય. ઇતિહાસ મારો નાથ તમારી નોંધ કરશે ભલામણા. પૈસાવાળાને તો આખી દુનિયા સલામું મારે. એક ઝૂંપડામાં રહેતા હોય, આ અત્યારે હાથમ આઠમનો તહેવાર છે, હે, ઝૂંપડામાં રહેતા હોય, લુગડા વગરના છોકરા બહાર ધૂળમાં રમતા હોય, એને પૂછજો જઈને કે એ બેન તમે કેમ ઢેબરા કેમ નથી બનાવ્યા એમ પૂછજો. એટલે બેન એમ કે ઘરમાં થોડાક પૈસા હતા ને એ લોટને ગોળ લઈ આવ્યા, તેલના પૈસા નહોતા ને એટલે ઢેબરા નથી બનાવ્યા. અને જો મારો બાપ કદાચ આ વાસુકી દાદો જો કદાચ તમને માલપા ઉતરે અને એવા ઝૂંપડામાં 500 કિલો તેલ આપી આવો ને, અને એ તેલમાંથી જે ઢેબરા બને અને એ લુગડા વગરના છોકરા ખાય ને એના પેટમાં જાય ને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને એ ડોક્ટર એમ કે નહીં બચે તોય મારો નાથને બચાવવો પડે. બાપુ આ કરવાની જરૂર છે. બાકી તો આ બધા આપણને નથી ખબર તમે શું છો ઈ કોને કેવું. બાકી એ તો છે ને ત્રાજુ લઈને બેઠો છે, બધાની લગામ એના હાથમાં છે. કોઈને જો પાવર હોય ને, ખોટી વાત છે. પૈસાવાળાના છોકરા હોય ને, દિવાળી હમણાં આવશે, બે બે ના ફટાકડા લાવે પૈસાવાળાના છોકરા. ફોડી નું કે ફોડવાટું ઝૂંપડામાં છા કરવા પડે. એ ઝૂંપડાવાળાને એમ કે તું ફોડી કહીશ કે લાય લાય બાકર નો શું ફૂટે. એ જળ લઈને દિવાળી મૂકે ને ઓલો એમ કે ભાઈડે ફોડ્યો એમ રાજી થાય, ઓલો એમ કે બે વાળો લાવ્યો તો એ ફૂટ્યો એમ રાજી થાય. ઓલોને ખબર છે આવડા લાવી ન થકવાના, કે આવડા ભલે લાવ્યા એમને ફોડી ન હકે. એ ત્રાજવું લઈને બેઠો છે બધાને. બાપુ હરખું આપણી લાયકાત છે ને એટલું તો આપણને આપી જ દીધું ભલા માણસ. પણ આ તો બધા રોવાના હેવાયા થઈ ગયા. એક પાસે જાય તો કે સૂટા ખૂટી રહ્યા, ધાબુ ભરવું હતું. બીજા પાસે જાય તો કે ડોબું વિયાણું દોવા નથી દેતું. બીજા પાસે જાય તો કે છોકરાના વહુ વેવાય તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાય તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. આપણે એમ તો આપણે ક્યાં રોવું? તો દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે કે હે મારા નાથ, તે અમને મારા બનાવીને આ દુનિયામાં મૂક્યા અને જો તારી આપા ન થાય તો અમારો ફેરો ફોગટ વ્યો જાય. મારા બાપ મહાપુરુષો તો રોયા જ. એના માટે ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલિકોરથી આવે. હું એમ કહું ભજન કરો એ વાત ખોટી, અંદરથી થવું જોઈએ ભજન કરવું છે. મુદ્દો એ છે. પૂંછડા ચાલી મેં હમણાં કીધું હાકડમાં આવો ને પછી હનુમાન ચાલીસા કરો તો હનુમાનને ખબર હોય કે બેટા તું અત્યારે બોલે હું તને નહીં ઓળખતો હોય. બાકી રોજ તમે બોલ્યા હોય તો બાપુ એ તમારા આડો ઊભો રહે, ઊભો રહે, ઊભો રહે. બાકી આપણે હું તો એમ કહું કે અત્યારે શ્રાવણ મહિનો હાલે છે ને, ભોળાનાથનો મહિનો. હવે એક આપણે શિવલિંગ હોય, બધા જાતા હશે, શિવલિંગ માથે દૂધ ચડાવે, ગંગાજળ ચડાવે, બીલી ચડાવે, ફૂલ ચડાવે. કોઈ એખો પાંતરી વાળો માવો ચડાવ્યો? હે, કોઈ ફોર સ્ક્વેર સિગરેટ ચડાવી? કોઈ દારૂની કોથળી ચડાવી? એટલે તમે બનાવ્યો છે, તમે બેહાડ્યો છે, તોય અંદરથી અવાજ આવે છે કે ઈશ્વર છે. તોય તમારો આત્મો ના પાડે છે ને. તો મારા નાથે બાપુ જીવતું જાગતું શિવલિંગ આપ્યું છે, એની માથે આપણે શેનો અભિષેક કરીએ છીએ તો કંઈક આપણે જોવું જોઈએ ને રામ.
હે અરે બાપુ, શું સમય મળ્યો છે, ખાઓ પીઓ મોજ કરો, પણ બાપુ વ્યસનથી થોડાક આઘા રહેજો, મા બાપની સેવા કરજો અને ભાઈઓ કુટુંબની એકતા રાખજો. બસ જિંદગીમાં કોઈ દી બાપુ મોડો દેનો. 40-40 લાખની ગાડીઓ લઈને નીકળે, વાયલી સીટમાં જો કૂતરો બેઠો હોય. હવે આમાં માને બાપાને બે રહ્યા હોય તો, પણ મા બાપ કોઈને ગમતા જ નથી. અંદરખાને બાપુ છે ને, આમ બધાને આમ દામને ઠામ દેખાય છે, પણ અંદરખાને બધાને ભડકા છે. હા, એ તો મારી પાસે જાય નહીં ખબર પડે કે આમને તો ખાવાની ટીકડીઓ જોવે, હજમ કરવાની જોવે, ને પછી જાગવાની જોવે, ને ઊંઘ લેવા ઊંઘ આવવાની જોવે. તો આપણને એમ થાય કે આ પછી એમ કે શું પૈસાવાળા અત્યારે દાણા જોવરાવે હો. હા, કરોડપતિના દીકરા હોત દાણા જોવરા આમ લાઈનમાં ઊભા હોય છે. અત્યારે ધંધો ઈ કરવા જેવો છે. હા, પૈસાદાર માને છે. બોલો, અમને શું નડે છે, અમને શું નડે છે? તમે શું કર્યા એ તમને નહીં ખબર હોય શું નડે છે. કાંઈ નડે જ નહીં. મને તો એમ થાય કે ભલામણા આપણા ગઢાને ખાવા ધાન નહોતું ને, ભૂખ્યા હોઈ જતા તોય ન કીધું કે આ શું નડે છે, રોટલા નથી જડતા, તોય ન જોવરાયું. અત્યારે બાપુ કાંઈ નડતું નથી, મજા કરે એવું છે. પણ બાપુ મેં કીધું એમ સમજણના ઘરમાં મારું કુળ કયું, મારું ખાનદાન કોણ, મારા મા બાપ કોણ, મારો ગુરુ કોણ, આને બાપુ માધ્યમમાં રાખીને તમે જીવો ને તો જીવવાની. હું ખટારાનો ડ્રાઈવર, હું તમારે આટલી સાક્ષીમાં કહું છું, અને તમારે કોઈ એમ કહે કે આ દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, તેથી 5 લાખની શરત મારીને આવજો મારી પાસે, હું તમને પુરવાર કરી દઈશ કે મારા દેહને મેં અભડાવ્યો નથી. એમ સિદ્ધાંત તો જીવનનો કંઈક હોવો જોઈએ ને મારા રામ. ને કે ખટારાનો ડ્રાઈવર બીજા રાજ્યમાં, એકેય રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી બાપુ. હું બબે મહિને દોઢ દોઢ મહિને એક ફેરો કરીને આવું, એવા છેડે જાતો હતો. કોઈ રાજ્ય, કોઈ એટલે કોઈ, તમે XYZ કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. અને દારૂની બંધી બાપુ ગુજરાતમાં એકમાં જ છે. બાકી બહાર તમે જાઓ ને, આપણી અહીં સોડા વેચાય ને એમ વેચાય છે, અહીંયા મને ખવડાવનારા ને પીનારા નહીં મળ્યા હોય. પણ સિદ્ધાંતથી બાપુ રહેવું ને, અને એ રહી ગયો ને ત્યાં મારો અત્યારે આ મેળ પડી ગયો કે આ બધા હેઠા બેઠા છો ને મને ઉપર બેહાડ્યો. કમાણી કંઈક જુદી છે. મને તો એમ થાય ભલામણા શું અત્યારે ઘટે છે. હું તો એમ કહું, રાતે 2 વાગે તમે આવો તમારા ઘરે, તમારા ઘરે રાતે 2 વાગે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે મરી જવાય. તમને કૂતરું નથી ઓળખતું, શું તમને દુનિયા ઓળખે? ને કે આપણી શેરીનું કૂતરું આપણને ન ઓળખે? આ ગળે ઊભું થાય, ગળે અમારો ધણી આવ્યો. કૂતરું આમ જોઈને એમ કે લુકેશ છે, એને બટકું રોટલો નથી દાગ્યો, એ પટપટાવે કોઈ પૂંછડી, મરી જવાય ભલામણા. એટલા માટે મહાપુરુષો તમને મને ખૂબ શાન કરી છે. એકાદ વાણી કરીને પછી મારી વાણીને વિરામ આપું. દાસી જીવણ બાપુ એની વેદનાની વાત છે. દાસી જીવણ કાં છે, હે મારા નાથ, શું બાપુ સંતોની વેદના છે રામ. અને આ વેદના છે ને, એ વેદના જો તમારામાં મારામાં ઉતરી જાય ને તો પછી બધી માયા બાપુ પર થઈ જાય. જબુ માયા વાણીમાં કીધું ને, સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ. અરે શું બાપુ મહાપુરુષોએ વાણી બનાવી છે. પણ હવે આમાં વાતો કરીએ આપણને એમ થાય, મેં હમણાં કીધું એમ આ બગાડ નથી અટકતો ને એ મોટી પીડા છે. કાંઈ મારાથી સુધરી જાય એવું નથી. અમે એક જગ્યાએ સાધુ સંતોનો, આ સાધુ સંતો બેઠા એવી રીતનો સાધુ સંતનો મેળાવડો હતો અને મને બોલાવ્યો હતો અહીંયા બાપુ છે એમને, અને અમે ગયા હતા પ્રોગ્રામમાં. તો એ એક બાપુ વાત કરતા હતા મને કે અમે સંતો મથી છીએ, તમારા જેવા કલાકારો કહે છે, પણ એ કે મા બાપ કોઈને ગમતા નથી. મેં કીધું બાપુ હવે તો તમે સિદ્ધ પુરુષો છો, સાધુ છો, તમે ભજનાનંદી છો, તમે કંઈક આનું કંઈક કરી શકો, તમે આને કંઈક સલાહ આપી. એ કે અમે તો બધા આપીએ છીએ, તમે કહો છો, પણ કે આની અસર ન થાય. મેં બાપુ મને એક રસ્તો હુજે છે, પણ મારું કીધું માને નહીં કોઈ. તો કે શું? મેં કીધું બાપુ છે ને આમાં એવું છે ને કે બેનું હોય ને બેનું, એને મેં કીધું મમ્મી પપ્પા ગમે છે, હાવું હારા નથી ગમતા. અને ભાઈઓ છે ને એને મેં કીધું હાવું હારા ગમે છે અને મમ્મી પપ્પા નથી ગમતા. એટલે મેં કીધું આ બેનું જે હારે જાય છે ને એ જો ભાઈઓ હારે જવાનું ચાલુ કરી દે ને તો આ તરત સમાધાન થઈ જાય. એ બાપુએ કાન પકડ્યો, મને કે તમારી વાત, મેં કીધું તમને કેમ લાગે? એ કે મેં કીધું ઓલા ભાઈ અહીંયા વ્યા જાય ને એટલે અહીંયા એમને સાસુ સસરા મળી જાય અને બેનને અહીંયા પપ્પા મમ્મી મળી જાય. ઓલા અમને મેં કીધું એમની રીતે મળી જાય, કોઈને જવું પડે આશ્રમમાં? એ કે એ વાત સાચી છે, પણ મેં કીધું આ પતે નહીં બાપુ, કાંઈક મા બાપની કંઈક કઠણાઈ તો હશે ને, આ બધા પરજા આવી પાકી છે. એટલા માટે જ મહાપુરુષોએ કીધું છે કે જનુની જણ તો ભગત જણજે, કાં દાતા કાં સુરવીર, નહીં તો રહેજે વાંજણી, મત ગુમાવજે નૂર. બાપુ મહાપુરુષોએ આ દીકરીઓને શક્તિઓને એ જ ભલામણ કરી હતી, સારા દીકરાનો છે. તમે જુઓ સંત હોય, ભગત હોય, દાતાર હોય, કલાકાર હોય, એ જન્મે બને નહીં. બનાવ્યા જો બની જતા હોત ને તો બધાય બાપુ બનાવી દે અને લાખ લાખ રૂપિયા રોજ લઈ આવે. બને નહીં, આ જન્મે. એક ગામમાં કપાતર હોય ને એ જન્મથી જ હોય, એને કોઈ બનાવ્યો ન હોય. નથી ઘણા કહેતા હારો હતો બગડી ગયો, બગડી નહીં, આ બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું છે. બગડેલા હોય બગડેલા જ હોય. એટલે દાસી જીવણ બાપુ વાણીમાં કહે છે, શું કહે છે? અને જઈને કેજો એ આટલો મારો સંદેશ, સયાજીને કેજો રે, આટલી એ મારી વિનતી રે.
જય હો. પિયુજીને મળવા આ હાલો એ સખી સોન મારે, પિયુજીને મળવા આ હાલો એ સખી સોન મારે, ને પહેરી લેજો એ ભગવો તમે ભેગ. સાયાજીને કેજો રે કેજો આટલી એ મારી વિનતી રે. જય હો. દાસી શું તમારી રાય આ દર્શન એ કારણ શું ધોબળી રે. દાસી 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 શું તમારી રાય. હા ઉસ્તાદ, હા. આ દર્શન એ કારણ શું ધોબળી ને દાસીને એ દર્શન દેજો હમે. સાયાજીને કેજો કેજો આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી, આટલી એ મારી વિનતી. આ મજા શું કામ આવે ખબર હે?